2 વર્ષથી પીડાતી મહિલાની પીઠ પાછળની 2 કિલોની ચરબીની ગાંઠનું સફળ ઓપરેશન કરાયું. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલ તાલુકા કક્ષાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મહિલા દર્દીના પીઠ પાછળની 2 કિલો ચરબીની ગાંઠનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. તાલુકાના અટાલી ગામની મહિલાને છેલ્લા 2 વર્ષથી પીઠની પાછળ ચરબીની ગાંઠ હતી. પરિવાર પ્રાઇવેટ હોસ્પિટલનો ખર્ચ ઉઠાવી શકે તેમ ન હોય, જેને લઈ કરજણ ખાતે આવેલા સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મહિલાને પડતી તકલીફ વિશે ડૉક્ટરને જણાવ્યું હતું. મહિલાને ઓપરેશન થકી ગાંઠ કાઢવાની સલાહ ડૉક્ટર દ્વારા આપવામાં આવ્યા બાદ કરજણ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ડૉક્ટર આશિષ પટેલ દ્વારા મહિલાની ગાંઠની સફળ સર્જરી કરવામાં આવી હતી, જેમાં 2 કિલો જેટલી મોટી ચરબીની ગાંઠ કાઢી સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. હોસ્પિટલ ખાતે લાખોની ગ્રાન્ટ આવે છે, તેમ છતાં સર્જરી માટે અમુક સાધનોની ઉણપ હતી, ત્યારે ડૉક્ટરે પોતે પોતાની ફરજ સમજી પોતે જરૂરી સાધનો લાવી મહિલાનું ગાંઠનું સફળ ઓપરેશન કર્યું હતું. સલામ છે આવા ડૉક્ટરોને કે જેઓ પોતાની ફરજ નિષ્ઠાથી બજાવીને ઉમદું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
મારું નામ ભાવનાબેન અશોકભાઈ પાટણવાડિયા. મારું ગામ અટાલી, પણ અહીંયા અમે કરજણમાં રહીએ છીએ. હવે મને 2 વર્ષથી ચરબીની ગાંઠ હતી, એનું ઓપરેશન કરવાનું હતું, પણ બે ત્રણ જગ્યાએ બતાવ્યું, ખર્ચો વધારે હતો એટલે હમણાંથી ના થયું. પણ અહીં સરકારી દવાખાનામાં સાહેબની જોડે વાત કરી, સર્જન સાહેબ, કે આવી રીતે છે. એમને તપાસ્યું, પછી ખાય અમે કરીશું. અને ઓપરેશન વખત અમે આવ્યા ને અહીં આગળ, સાહેબે નક્કી કરી દીધું, પણ અહીંના જે સિસ્ટર હતા એમણે એવું કીધું કે અમારાથી નહીં થાય, અમારા પાસે શું શૃંગારવાનું તમને થાય જ નહીં, એટલે કે ઉપરની ગાંઠ છે એટલે થાય નહીં. પણ સાહેબે માથે લીધું કે હા, અમે કરી દઈશું. એમની રીતે એમની સુવિધા કરીને મારું ઓપરેશન કર્યું એમને સારી રીતે.
તો શું કહેવા માગો છો સાહેબને?
ત્યાં સાહેબનો બહુ જ ખૂબ આભાર, બહુ જ આભાર. અમારે તો ભગવાન તરીકે સાહેબ આવ્યા એવું માનું છું કે મને નથી સુવિધા, પણ એમને કરી આપ્યું ઓપરેશન મારું.
કેવું રહ્યું ઓપરેશન?
ઓપરેશન સરસ રહ્યું, મને સારું છે.
કોઈ તકલીફ તમને હવે?
નહીં, કોઈ તકલીફ નહીં.
મારું નામ ડૉક્ટર આશિષ પટેલ, હું એમએસ જનરલ સર્જન છું. દર્દી ભાવનાબેન પાટણવાડિયા તારીખ 20 તારીખના દિવસે અમારે ત્યાં આપણે ત્યાં ઓપીડી બતાવ્યા હતા. એમને પીઠના ભાગે 2 કિલો જેટલી મોટી ચરબીની ગાંઠ હતી, જેને આપણે સોનોગ્રાફી કરાવીને કન્ફર્મ કરી હતી. દર્દીને આપણે ઓપરેશન કરવાની સલાહ આપી, જે ઓપરેશન આપણે જનરલ એનેસ્થેસિયામાં કરવાનું હતું, પણ આપણે ત્યાં હોસ્પિટલમાં જનરલ એનેસ્થેસિયા ડૉક્ટરે ના પાડી કે મારાથી જનરલ એનેસ્થેસિયાનું ઓપરેશન થશે નહીં. એટલે પછી મારે આ ઓપરેશન લોકલ એનેસ્થેસિયામાં કરવાની જરૂર પડતી અને પેશન્ટ આપણા હોસ્પિટલમાં ડ્રેનની વ્યવસ્થા પણ નથી, પણ આપણે ડ્રેન મારા પોતાના પૈસા લાવીને મેં ઓપરેશન દર્દીનું કરી આપ્યું.
સાહેબ, અત્યારે કેવી છે કન્ડિશન?
અત્યારે પેશન્ટની કન્ડિશન સારી છે.
પેશન્ટને કોઈ જાતની કોઈ તકલીફ નથી અને પેશન્ટ સ્વસ્થ છે અને આજે પણ આપણે પેશન્ટને ડિસ્ચાર્જ કરીએ છીએ.
સાહેબ, આજે જનરલ ડૉક્ટર, જનરલ ફિઝિશિયન તરીકે તમે આગળ છો, કઈ કઈ કમીઓ અહીં આગળ દવાખાનાની અંદર તમારા ઓપરેશનોને લગતી દેખાઈ રહી છે તમને?
મારા ઓપરેશનમાં અત્યારે એ તકલીફ થાય છે કે મારે જો કોઈ દર્દીને પૂર્વ બેભાન કરવો હોય તો એના માટે કોઈ સ્પેશિયલ એનેસ્થેટિસ્ટ નથી અત્યારે. દર્દીને આપણે પૂર્વ બેભાન જે માનો કે જનરલ એનેસ્થેસિયા કહે છે, એના માટે કોઈ સ્પેશિયલ એનેસ્થેટિસ્ટ અહીંયા નથી.
બીજી કઈ કઈ સેવાઓ એવું લાગે તમને?
બીજું છે કે મારે જે ઇન્સ્ટ્રુમેન્ટ જે મારે જોઈએ છે, મારે જનરલ સર્જરી માટે તે ઇન્સ્ટ્રુમેન્ટ નથી અને એના માટે મારે જે સ્યુચર જોઈએ છે એ પણ નથી અત્યારે અવેલેબલ.
શુભ નામ સાહેબ આપનું?
મારું નામ ડૉક્ટર આશીષ પટેલ છે.